નમસ્કાર, હું મહીદીપસિંહ પરાક્રમસિંહ જાડેજા, કારોબારી ચેરમેન, Bhuj નગરપાલિકા. આપણે જોઈએ છીએ 12 કલાકની અંદર 615 mm એટલે કે 25 ઇંચ જેટલો વરસાદ સમગ્ર કચ્છની અંદર પડ્યો છે. ત્યારે Bhuj શહેર અને Bhuj નગરપાલિકા દ્વારા કેટલાક પગલાઓ હાથમાં લીધેલ છે. વોર્ડ નંબર 1થી 3 ખાસ કરીને નીચલા વિસ્તારની અંદર આજે પાણી ભરાવાના સમસ્યા થાય છે, એને ધ્યાને લઈ અને ત્યાં ટોટલ 3 જેસીબી અને એક હિટાચી રાખેલ છે. ટોટલ 3 ટ્રેક્ટર ત્યાં રાખેલ છે. ત્યાં કર્મચારીઓની અલગથી આપણે જવાબદારી સોંપેલ છે. અને ત્યારબાદ આપણે ડીવોટર સેટ તમામ તૈયાર રેડી રાખવામાં આવ્યા છે અને કંપનીઓ દ્વારા પણ માંગણી મૂકવામાં આવેલ છે કે ડીવોટર સેટ જલ્દીથી Bhuj નગરપાલિકાને મળે તો જે તે વિસ્તારની અંદર પાણી ભરાણા છે તે આપણે જલ્દીથી ખાલી કરી શકીએ. ત્યારબાદ ઝાડી કટિંગ માટે આપણે અલગથી આયોજન કરેલ છે. જે તે વિસ્તારોની અંદર ઝાડ પડતા, વૃક્ષ પડતા આપણે તાત્કાલિક તેને કટિંગ કરીને ત્યાં તાત્કાલિક ત્યાંથી હટાવી શકીએ, જેથી માર્ગ અને કોઈ દુર્ઘટના ઘટે નહીં અને માર્ગ ખુલ્લો બને એવી વ્યવસ્થા કરેલ છે. રેતી અને મેટલ આપણે મંગાવેલા છે, જેથી ક્યાંય ભૂવો પડતા તાત્કાલિક આપણે મેટલ નાખી અને તે ભૂવો આપણે પૂરી શકીએ, જેથી વાહન વ્યવહારને કોઈ તકલીફ ના પડે. ચાલુ વરસાદ આપના માધ્યમથી અપીલ કરવા માંગુ છું કે ચાલુ વરસાદ દરમિયાન કોઈ ડ્રેનેજના ઢાંકણા જે છે તે ખોલે નહીં અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એવી અપીલ આપના માધ્યમથી કરવા માંગુ છું. આગામી 24 કલાક ભારે વરસાદની ચેતવણીને ભાગરૂપે આપણે 1થી 11 વોર્ડની અંદર જેને જવાબદારી સોંપેલ છે તેની યાદી આપ સમક્ષ પેશ કરું છું. મનદીપભાઈ સોલંકી વોર્ડ નંબર 1, નિખિલભાઈ દામાણી ward number 2, Vishalbhai Thakkar ward number 3, Mehulbhai Goswami ward number 4 અને 10, દીપભાઈ બુચ વોર્ડ નંબર 5 અને 6, વત્સલભાઈ ગુસાઈ વોર્ડ નંબર 7 અને 8, મિલનભાઈ ગંધા વોર્ડ નંબર 9 અને 11 અને વિવેકભાઈ જોશીને તમામ ડ્રેનેજની કામગીરી આપણે સોંપેલ છે. આપના માધ્યમથી કહેવા માંગુ છું કે કંટ્રોલ રૂમ માટે 24 કલાક નગરપાલિકા તૈનાત છે અને 24 કલાક તે કંટ્રોલ રૂમના નંબર ચાલુ રહેશે. ફાયરની ટીમ યુદ્ધના ધોરણે કામ કરવા માટે તૈયાર છે. કોઈ અનિચ્છનીય બનાવ બનતો હોય હમીરસર કાંઠે કે કોઈ પણ તળાવની અંદર તો નગરપાલિકાનો સંપર્ક કરશે તો ફાયરની ટીમ ત્યાં પહોંચી અને રેસ્ક્યુ કરી શકશે. ત્યારબાદ જરૂર જણાય તો ફૂડ પેકેટ માટે પણ અમારી તૈયારી છે. અલગ અલગ મંદિરો અને અલગ અલગ સમાજોને આપણે વાત કરેલી છે, જો ફૂડ પેકેટની જરૂર હોય તોય પણ નગરપાલિકાનો સંપર્ક કરે તો આપણે ફૂડ પેકેટ પણ ત્યાં પહોંચાડશું. અલગ અલગ શાળાઓ અને સંસ્થાઓને આપણે કીધેલી છે કે ભાઈ અમારે રેસ્ક્યુ કરીને પબ્લિકને શિફ્ટ કરવાના હોય તો બંને સમાજવાડીઓ સામેલી આવે છે. એક ક્ષત્રિય સમાજવાડી શક્તિધામ મધ્યે અને બીજી રાજગોર સમાજવાડી મધ્યે પણ આ આયોજન કરેલું છે. ધુનારાજા ડેમ અને Bhuj વચ્ચે જે આવ છે તેનું સતત પેટ્રોલિંગ Bhuj નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે. અને આપના માધ્યમથી એક ખાસ વિનંતીને અપીલ કરવા માંગુ છું કે Bhuj નગરપાલિકા દ્વારા નગરજનોને અપીલ કરવા માંગુ છું કે હાલ ભારે વરસાદને ધ્યાને રાખીને બિનજરૂરી ઘરની બહાર નીકળવામાં ના આવે અને જળાશયો અને તળાવોથી દૂર રહી અને આપણે સુરક્ષિત રહીને આપણા પરિવારને સુરક્ષિત રાખીએ. બસ એટલું જ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.